નમસ્કાર મિત્રો, હું છું મુકેશ જાની અને આજે હું પાટી માણસા ગામે આવ્યો છું. ત્યાં એક ભુરીયા હનુમાનજી દાદાનું મંદિર, સરસ મજાનું મંદિર છે. ત્યાં આપણે એક લોગ બનાવવા આવ્યા છીએ અને ખૂબ સરસ મંદિર છે. તો આપણે ત્યાં જઈએ અને દર્શન કરીએ હનુમાન દાદાને. અને આજે અમે તે શનિવાર છે, તો હનુમાનજી દાદાના દર્શન કરી તમે પણ દર્શન કરો અને હું પણ દર્શન કરું, બંને લાભ લઈએ આજે હનુમાનજી દાદાના. અને હું અત્યારે તે જગ્યાએ પહોંચી ગયો છું અને મારી પાછળ જે તમને આ રોડ દેખાય છે તે સીધો ભુરીયા હનુમાનજી દાદાના ડુંગર ઉપર જાય છે. તે ડુંગર ઉપર બિરાજે છે, તો આપણે એના દર્શન કરીશું. અને મેં તમને જેમ કીધું એમ અમરેલી જિલ્લો લાગે છે અને એનો તાલુકો લાગે છે જાફરાબાદ અને ગામ છે પાટી માણસા. પાટી માણસાથી અંદર એકાદ કિલોમીટર જેટલું થાય છે આ મંદિર ભુરીયા હનુમાનજી દાદાનું. અને આ જે પાછળ રોડ દેખાય તે સીધે સીધો ઉપર જાય છે. હું તમને ડુંગર પણ બતાવું અને ભુરિયા દાદાના દર્શન પણ કરાવું. તો અત્યારે તમને એ રસ્તો બતાવું કઈ રીતે તમે ત્યાં જઈ શકો. સીધો સીધો આમ તો રસ્તો છે, ચાલો બતાવું તમને ઘડીકમાં. જો આ દેખાય છે તે ભુરિયા હનુમાન દાદાનો મંદિરે જવાનો રસ્તો છે અને આ એમનો ડુંગર છે. જો ઝૂમ કરીને પણ બતાવું તમને. અને આજુબાજુ ખૂબ હરિયાળી પણ છે. અહીંયા હનુમાન ચાલીસા પણ મૂકેલી છે કે હનુમાન ચાલીસાના પાઠ કરતા હોય એની માટે, અને મોઢે આવડતી એની માટે તો કંઈ જરૂર છે નહીં. ભુરિયા હનુમાન દાદા જો આ દેખાય છે તે ભુરિયા દાદાનું મંદિર છે. હનુમાનજી મહારાજ. અહીંયા આમ તો ગુફા જેવું છે. જો આજુબાજુ તમને દેખાડો, ગુફાની અંદર હનુમાનજી મહારાજ બેઠા છે અને આ ભોરિયા દાદા તરીકે ઓળખાય છે. જે હું તમને દર્શન કરાવું છે તે ભુરિયા દાદા તરીકે ઓળખાય છે.
જો મિત્રો, આ જે ફોટો દેખાડું છું તે ભુરીયા હનુમાન દાદા પાટી માણસા સંત શ્રી બાલકદાસ બાપુનો ફોટો છે. જોઈ લો તમે. આનું હું તમને પૂરેપૂરું એડ્રેસ પણ આપીશ. જો તમે આજુબાજુ ખૂબ જ સુંદર જગ્યા છે, પ્રકૃતિ ખૂબ જ સારી છે અને આમાં ચોમાસું હોય એટલે પ્રકૃતિ ખોળે ખળાય ખીલાઈ જાય છે. જુઓ તમે, જો એકદમ સરસ મજાનો વેધર આવે છે અત્યારે, કેમ કે ચોમાસાનું સિઝન છે એટલે એકદમ બધુંય લીલો લીલો હોય. અને આમ તો અહીં ખૂબ જ સરસ વાતાવરણ છે અત્યારે હાલ તો. જો મિત્રો, હા કેટલું સુંદર દ્રશ્ય છે. તમારે ક્યાંય વિદેશ જવાની જરૂર જ નથી. તમે ખાલી અહીંયા આવો એટલે તમને વિદેશથી પણ વિશેષ વાતાવરણ અહીં જોવા મળશે. જોઈ લો. એમાંય સાહેબ આ તો અવધની ભૂમિ હો. અને આગળ આછું આછું દેખાય એ પાટી માણસા છે. ખરેખર મને તો ખૂબ જ મજા આવી જોઈને. અને આનો જે કાંઈ પણ ઇતિહાસ છે આપણે જાણવાની કોશિશ કરીશું. હનુમાનજી દાદાનો, ભુરિયા હનુમાન દાદાનો જે કાંઈ પણ ઇતિહાસ છે હું તમારી સમક્ષ રજૂ કરવાની કોશિશ કરીશ. અને આગળ હવે આપણે જઈએ નીચે. ઘણા ભાઈઓએ મને ખૂબ સહકાર પણ આપ્યો છે. અને અમારા એક મિત્ર મહેશભાઈ આવવાના હતા, મહેશભાઈ કુમાર, પણ અચાનક એને બહાર જવાનું થયું, એના હિસાબે તે આવી ન શક્યા. પણ આપણે એને માર્ગ બતાવી દીધો કે ભુરિયા હનુમાનજી દાદા તરફ જવું તો કઈ રીતે જઈ શકો તમે, એને તમામ માર્ગ બતાવી દીધો. તો મિત્રો, આનો ઇતિહાસ આપણે અહીંયા આવ્યા છે. આપણે કિશોરભાઈ કુમાર, આપણે જે દેખાય છે તે કિશોરભાઈ કુમાર છે, એની પાસે ઇતિહાસ આપણે ભુરિયા દાદાનો જાણશું. તો આપણે આનો ઇતિહાસ થોડો ઘણો આપને કહીશો.
આ જે ભુરીયા હનુમાન જાફરાબાદ તાલુકામાં પાટી માણસાના ડુંગર ઉપર આવેલું છે અને આ પ્રાચીન પાંડવકાલીન ગુફામાં હનુમાનજીની મૂર્તિ છે અને જંગલ વિસ્તાર છે. હજારો સંતોએ ભજન કરેલું છે અને દાદા ગમે એ માનતા લઈને આવે, ગમે એ દાદા એનું કામ, આમ તો ચિંતવન હનુમાન જ, ભુરીયા હનુમાન કહો કે ચિંતવન હનુમાન, ગમે એ તમે સંકલ્પ કરો અને ચિંતવો એ ભુરીયા હનુમાન એનો સંકલ્પ પૂરો કરે છે.
તો આપણે અહીંયા કાંઈ હનુમાનજીના લોટ કે એવું થાય છે?
હા, હનુમાનજીનો મંગળવારે, શનિવારે અને આ જે હેમાળ છે, લોહર છે, એવા ટીંબી છે, એવા 4-5 ગામ અને સેવક મંડળ બહુ મોટું છે. દર શનિવારે અને મંગળવારે અહીંયા દાદાનો લોટ થાય છે અને હજારો શ્રદ્ધાળુ હાલી અને માનતા એ ઘણા આવે છે. એટલે હનુમાનજીનો બહુ સારો ઇતિહાસ છે.
તો જો મિત્રો, આ ભુરીયા હનુમાન દાદા જે છે એના મહંત છે, અહીંયા પૂજા કરે છે, દેવીદાસ બાપુ છે. સીતારામ.
સીતારામ.
તમારું નામ શું છે? હા, રઘુવીરભાઈ છે અને અહીંયા પાટી માણસા રહી છે. તમે?
mota manasa મુકેશ.
એ બાપુ છે.
ઠીક, એવું છે. હા, અને તમે અહીંયા જ રહ્યો છો ને?
હા, મોટા માણસા.
હા, મોટા માણસા.
ધીરુ બાપુ.
ધીરુ બાપુ એમને. અને તમે?
પાટી માણસા.
પાટી માણસા છે. તમારું પણ પાટી માણસા? તો ખરેખર આ ભાઈઓએ બધાએ મને ખૂબ સહકાર આપ્યો છે, તો એમનો બધાયનો આભાર. એને ભુરિયા દાદા ઘણું ઘણું આપે. અને ખાસ કરીને તો હું તમને આ જગ્યાનું લોકેશન આપું છું કે આ જગ્યા જાફરાબાદ તાલુકાના માણસા ગામ, પાટી માણસા ગામે આવેલી છે અને ભુરિયા હનુમાન દાદા તરીકે ઓળખાય છે આ જગ્યા, જેનો તાલુકો છે જાફરાબાદ અને જિલ્લો છે અમરેલી અને ગામ પાટી માણસા. તો આજ માટે આટલું જ છે. મળ્યા છે નવા લોગમાં અને ભુરિયા હનુમાન દાદાના દર્શન કરીને ખૂબ મજા આવી ગઈ અને સારો ઇતિહાસ છે. તમે પણ દર્શન કરવા જરૂર આવો. તો મળીએ છે નવા લોગમાં. સીતારામ, જય શ્રી રામ.